ગૌણ સેવા વિભાગની ભરતી 2025-26, રેગ્યુલર સરકારી ભરતી. આમાં કુલ 400થી વધુ જગ્યાઓ છે. લાયકાત સ્નાતક, વિવિધ વિષય. આના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. પેટા હિસાબનીશ, સબ ઓડિટર, પેટા તિજોરી અધિક્ષક વગેરે જગ્યાઓ છે. ગુજરાત ગૌણ સેવા વિભાગની આ જાહેરાત છે. અહીં દર્શાવ્યા પ્રમાણે કુલ જગ્યાઓ 400થી વધુ છે. આમાં પગાર ધોરણ શું હોય છે? તો આમાં બે કેટેગરી છે, તે પ્રમાણે અલગ અલગ પગાર ધોરણ છે. કેટેગરી એકમાં 26,000 ફિક્સ 5 વર્ષ માટે, બીજી કેટેગરીમાં 49,600 ફિક્સ 5 વર્ષ માટે છે. અરજી માટે વયમર્યાદા 30/11/2025ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી 35 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જુદી જુદી કેટેગરીના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. ઉપલી વયમાં છૂટછાટ આ પ્રમાણે છે. અહીં કોષ્ટકમાં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી કેટેગરીના ઉમેદવારને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. આમાં શૈક્ષણિક લાયકાત શું છે તે જોઈએ. તો આમાં કોણ અરજી કરી શકે છે? તો અહીં દર્શાવ્યા પ્રમાણે બેચલર ડિગ્રી જુદા જુદા વિષયમાં આ પ્રમાણે છે: BBA, BCA, BCom, BSc mathematics, BSc statistics, BA statistics, BA economics, BA mathematics. આ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. બીજી પણ આમાં સૂચના છે. નિયત ડિગ્રી કોર્સમાં હાલમાં જેમનો અભ્યાસ શરૂ છે તો તેઓ અરજી કરી શકે કે કેમ? જે ઉમેદવારે ડિગ્રી માટેની પરીક્ષા આપી હોય, જેમાં પાસ થવાથી તે પ્રાથમિક પરીક્ષા માટે શૈક્ષણિક રીતે લાયકાત બનશે, પરંતુ આ પરીક્ષાનું પરિણામ અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધી જાહેર નથી થયું, તો તે ઉમેદવાર પણ આમાં અરજી કરી શકે છે. અન્ય લાયકાત પણ આમાં દર્શાવવામાં આવેલી છે. કોમ્પ્યુટરની બેઝિક જાણકારી હોવી જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. રમતગમત તેના વધારાના ગુણ મળવાપાત્ર છે. અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી રમતગમત, તો આવી સ્પર્ધાઓમાં ઉમેદવારે પ્રતિનિધિત્વ કરેલું હશે તો ઉમેદવારને વધારાના 5 ગુણ મળવાપાત્ર થશે.
ભરતી પ્રક્રિયાનું માળખું આ પ્રમાણે છે. પ્રીલી પરીક્ષા, મુખ્ય પરીક્ષા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન. પ્રીલી પરીક્ષાનું માળખું અહીં દર્શાવ્યા પ્રમાણે છે. એમસીક્યુ પ્રકારની ટેસ્ટ રહેશે. 150 માર્ક્સ, 2 કલાકનો સમય, નેગેટિવ માટે 0.25, એક પ્રશ્નનો એક ગુણ રહેશે. પેપરનો વિષય જનરલ સ્ટડીઝ, સામાન્ય અભ્યાસ રહેશે. બીજી મહત્ત્વની બાબત, પ્રીલી પરીક્ષામાં મેળવેલ ગુણ આખરી પસંદગી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પ્રીલી પરીક્ષા માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ રહેશે. મુખ્ય પરીક્ષાનું માળખું આ પ્રમાણે છે. મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક પ્રકારની રહેશે, જેમાં ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા 100 માર્ક્સ, 3 કલાક, એકાઉન્ટન્સી, ઓડિટિંગ વગેરે વિષયો 100 માર્ક્સ, 3 કલાક, આ રીતે પેપર રહેશે. મુખ્ય પરીક્ષા સંદર્ભે ખાસ નોંધ. નંબર 1, ગુજરાતી પેપર, તેનું ધોરણ જીસીઈઆરટી ધોરણ 12 ઉચ્ચતર કક્ષાની સમકક્ષ રહેશે. તેવી જ રીતે નોંધ નંબર 2, અંગ્રેજીનું પેપર, તેનું ધોરણ જીસીઈઆરટી ધોરણ 12 ઉચ્ચતર કક્ષાની સમકક્ષ રહેશે. તેવી જ રીતે પેપર નંબર 2, એકાઉન્ટન્સી, ઓડિટિંગ વગેરેમાં પેપરનું ધોરણ અને અભ્યાસક્રમ સ્નાતક કક્ષાની સમકક્ષ રહેશે. નોંધ નંબર 4, મુખ્ય પરીક્ષા તેના પ્રશ્નપત્રો વર્ણનાત્મક રહેશે. જગ્યાની પસંદગીનો ક્રમ, ઉમેદવારે આમાં પસંદગીનો ક્રમ દર્શાવવાનો રહેશે. આમાં જુદા જુદા સંવર્ગોની જગ્યાઓ છે, તેથી ઉમેદવારે યોગ્ય પસંદગી ક્રમ દર્શાવવાનો રહેશે. પસંદગી યાદી, મુખ્ય પરીક્ષા ભાગ 2માં મેળવેલ ગુણના આધારે પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. પ્રીલી પરીક્ષાના ગુણ આમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. લઘુત્તમ લાયકી ધોરણ, પ્રીલી પરીક્ષા ઓબ્જેક્ટિવ, તેમાં ન્યૂનતમ લાયકી ધોરણ 40% રહેશે દરેક ઉમેદવાર માટે. તેવી જ રીતે મુખ્ય પરીક્ષામાં પણ 40% ગુણ લાયક ધોરણ રહેશે. પ્રતીક્ષા યાદી, આ જાહેરાત અન્વયે કોઈ પ્રતીક્ષા યાદી રહેશે નહીં. પ્રીલી પરીક્ષા તેના માટેનો સિલેબસ, તેના મહત્ત્વના મુદ્દાઓ આ પ્રમાણે છે. તો અહીં સિલેબસ દર્શાવેલો છે. General studies 20 marks, general mental ability 10 marks, ગુજરાતી વ્યાકરણ 10 marks, English grammar, economics, financial administration, management, international business, public administration, financial accounting, income tax, cost and management accounting વગેરે જેવા જુદા જુદા વિષયો છે. આ ઉપરાંત ઓડિટિંગ, કંપની ઓડિટ, આ રીતે કુલ 150 માર્ક્સ. તો આ પ્રીલી પરીક્ષા. ત્યારબાદ મુખ્ય પરીક્ષા, તેની અંદર પેપર 1, 100 માર્ક્સ, 3 કલાકનો સમય, ગુજરાતી ભાષા જેમાં 50 માર્ક્સ, માધ્યમ ગુજરાતી છે. તેમાં આ રીતે અહીં દર્શાવ્યા પ્રમાણે 50 માર્ક્સ ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા 50 માર્ક્સ, માધ્યમ અંગ્રેજી રહેશે, તેના 50 માર્ક્સ. ત્યાર પછી પેપર નંબર 2, 100 માર્ક્સ, 3 કલાકનો સમય, માધ્યમ ગુજરાતી, તેની અંદર જુદા જુદા મુદ્દાઓ, financial accounting, cost accounting, auditing, economics, income tax, આ રીતે જુદા જુદા વિષય છે, 100 માર્ક્સ. મુખ્ય પરીક્ષા પેપર 2 માટે સમરી ટેબલ અહીં દર્શાવવામાં આવેલું છે. વિષય વાઇઝ માર્ક્સ જોઈ શકાય છે. આમાં અરજી ફી કેટલી છે? તો આમાં અરજી ફી અલગ અલગ છે. જનરલ અને કેટેગરી માટે અલગ અલગ અરજી ફી ઓનલાઈન ભરવાની રહેશે. અરજી પ્રોસેસ: ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની છે. આ રીતે ઓનલાઈન એપ્લિકેશન મેનુમાં એપ્લાય પર જવું, ગુજરાત ગૌણ સેવા પસંદગી વિભાગ પસંદ કરવો, અપ્લાય પર જવું, જાહેરાત સિલેક્ટ કરવી અને આગળના સ્ટેપ કરવાના થશે. છેલ્લી તારીખ 30/11/2025 છે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.